કેદારનાથ ટ્રેક કરતાં પણ વધારે હાર્ડ આ મધ્યમહેશ્વરનો જે ટ્રેક. લેન્ડસ્લાઇડ થઈ ગયેલી છે ભાઈ, અહીંયા રસ્તો આગળ બ્લોક થઈ ગયો છે.
એક સફર હે સુહાના.
એક સફર હે સુહાના.
હાલ હાલ, ધીમે ધીમે ચડી જાવ. હાલ.
રડવાનું ન હોય ભાઈ. તો આજ 10 દિવસ પછી ઘર જેવું જમશું. જો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર મહાદેવ. તો ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આપણે છે ને એક મિનિટ પહેલાં છે ને તમને બધાને આ નજારો દેખાડી દઉં. ભાઈ ભાઈ જો છે ને મસ્ત નજારો. તો આવો નજારો જોતા જોતા આપણે છે ને હવે હાલતા થઈ ગયા છીએ આપણા બીજા કેદાર તરફ, મધ્યમહેશ્વર તરફ. તો આજનો ટ્રેક થવાનો છે મધ્યમહેશ્વર તરફ. આ બધા છે ને પહેલી વાર જ છે, કોઈના નથી ગયેલું. કેદારનાથ તો 2-3 વાર બધા આવી ગયેલા છે, પણ અહીંયા છે ને બધા પહેલી વાર જઈએ છીએ. જોઈએ હવે કઈ રીતનો ટ્રેક છે અને શું છે બધું. ચાલો કન્ટિન્યુ બધા બને રહેજો. અને ભાઈ સાહેબ વોટરફોલ અને આ નજારો, ઓહો હો ઓહો હો, અહીંયાનો નજારો જ ભાઈ કંઈક આવો, મતલબ મજા જ આયા રાખે ભાઈ. જો મિત્રો છે આ જગ્યા સ્વર્ગથી કંઈ ઓછી છે ને, એક નંબર નજારો. એને વાદળની વચ્ચે અમે બધા હાલ્યા જઈએ છીએ. ભાઈ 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 બોલો હર હર મહાદેવ. તો આ ઝાડવું જુઓ, ઝાડું બહુ છે, તમને વિડીયોમાં પાતળું દેખાતું છે અને પ્રોપર સીધે સીધું જુઓ કેટલું મોટું છે. હાલતા હાલતા અમે છે ને 2 કિલોમીટર હાલી ગયા છીએ અને ટ્રેક તો હજુ શરૂ નથી થયો. એના પહેલાં આ જો લેન્ડસ્લાઇડ થઈ ગયેલી છે ભાઈ, અહીંયા રસ્તો આગળ બ્લોક થઈ ગયો છે. કેમ ભાઈ પાછા આવ્યા? ઓકે ચાલો ભાઈ દુકાને પહેલાં પૂછી લઈએ, કેમ કે ભાઈ પહેલી વાર બધા છીએ તો પૂછ્યા વગર ન જવાય. ના જો પહાડ ખભડેલો છે અને ઇંગ્લિશ ભાષામાં બોલે તો લેન્ડસ્લાઇડ. આ બાજુ પૂરેપૂરી ખાઈ અને અહીં જો રસ્તો હાવ બ્લોક છે ભાઈ. કંઈ નહીં, હાલો મહાદેવનું નામ લઈને જઈ ધીમે ધીમે. હર હર મહાદેવ. આ બાજુ જો લેન્ડસ્લાઇડ થયેલું છે. ધીરે ધીરે આગે બઢતે રહેંગે. ચાલો ભાઈ, અને આ બાજુ નજારો એ દેખી, ધુમ્મસ ही ધુમ્મસ છે. તો હવે છે ને એડવેન્ચર થઈ ગયું છે મસ્ત મજાનું શરૂ. જો ऐसे ऐसे हम थोड़े थोड़े नीचे जा रहे हैं. यहाँ से हमको जाना है आगे, एक गांव आएगा ગોંડાર ગાંવ, તો ત્યાં જવાનું છે. ત્યાંથી મદમહેશ્વર મહાદેવનો ટ્રેક શરૂ થાય છે. ચાલો તો એ બાજુ જઈ.
ટ્રેક તો અહીંથી જ ચાલુ થઈ જાય, પણ એ એક પડાવ છે.
ગોંડાર ગાંવ છે ને એ એક પડાવ છે, ત્યાંથી પછી આગળ પાછું જવાનું.
આમ તો જો કે ટ્રેક તો આપણો હોટલથી જ શરૂ થઈ ગયો છે, ત્યાંથી જ હાલીને આવ્યા છે.
હા,
ચાલો ભાઈ, જો આવો રસ્તો છે અહીંથી ઇધર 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 એ છે. તમે બધા છે ને કેદારનાથના બ્લોગ તો લગભગ બહુ બધા જોયા હશે, અને એ જે ટ્રેક છે ને કેદારનાથનો ટ્રેક, ત્યાં તો તમને ખબર જ છે કે કેટલું બધું પબ્લિક હોય, ટ્રાફિક કેટલું હોય. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ એ તમે તમને કહી દીધું છે મધ્યમહેશ્વર મહાદેવના મંદિરે, તો એ ટ્રેક ઉપર છીએ. અને અહીંયા જો રસ્તો સાવ એટલે સાવ ક્લીન, કંઈ પબ્લિક જ નહીં, મસ્ત મસ્ત નજારા. અત્યારે આ ટ્રેક ઉપર છે ને અમે 5 લોકો સિવાય કોઈ એટલે કોઈ નથી, મતલબ સાવ શાંત વાતાવરણ. ટૂંકમાં કહેવાનો મતલબ એ છે કે આજે બીજા કેદાર છે ને, પંચ કેદારમાંથી કેદારનાથ સિવાય જે બીજા કેદાર છે ને એ બધી જગ્યાએ લોકો સાવ ઓછા જતા હશે. કંઈ નહીં, ચાલો તમે બધા કન્ટિન્યુ રહ્યો, હું તમને મધ્યમહેશ્વર મહાદેવના પણ દર્શન કરાવી દઈશ. અત્યાર સુધી જે અમારી પાછળ પહાડ છે ને એ પહાડ ઉતર્યા અને વચ્ચે ભાઈ એક મસ્ત મજાનો વોટરફોલ હતો, તમે જોયો જ છે આગળ. તો એ વોટરફોલ જોઈને હવે છે ને ધીમે ધીમે આ બીજો પહાડ ઉપર ચડવાનું કરી દીધું છે ચાલુ. અભી હે ના હલકી હલકી બારિશ ભી હો ગઈ હે શુરુ, લાઈક હમારે ગુજરાતી में क्या बोलते हैं वो ઝરફરિયા હો ગયા હે સ્ટાર્ટ. <laughs> મતલબ વરસાદના એવડા મોટા છાંટા નથી, ના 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 ઝરફરિયા જેવું છે. અને એક વાત મારે તમને બધાને જણાવી છે, અહીંયા ટ્રેકિંગ કરવી ને ભાઈ આપણે, મને છે ને સાચું કહું ને આઈન પણ જે કિલોમીટર છે ને એ લાંબા લાગે છે યાર, ખબર નહીં હવે એ થાકી ગયો હોય એટલા માટે એવું થતું હોય કે પછી શું ખબર. ભાર્ગવભાઈ તમારું શું કહેવાનું થાય ભાઈ?
મારું કહેવાનું એમાં એવું છે કે એમાં એવું છે ને તમને કિલોમીટર એટલે લાંબા લાગે, એનું કારણ એ કે તમે છે ને અત્યારે ત્યાં આપણે ઘરે હોય ને તો ભાઈ માવો ખાવાય આપણે ગાડી લઈને જતા હોય ને અહીંયા આપણે ઘરે ખાઈ જઈએ ને આપણને કિલોમીટર લાંબા લાગે ને આમે તે આપણે આમ સીધા કિલોમીટર ને આમ આમ વળવળિયાના કિલોમીટર.
કેટલું? હા એવું છે એમ ને.
હા,
બાકી આપણે ગુજરાતના અહીંના કિલોમીટર સરખા જ છે
સરખા જ છે, પણ આ તો હાલીને જવું પડે ને એટલે આપણને લાંબા લાગે.
એટલે થોડાક લાંબા લાગે, પણ કઈ વાંધો નહીં ભાઈ.
હા,
રસ્તો જોવો કઈ એવી જગ્યા છે, અહીંયા છે અને અહીંયા ભાઈ ભાઈ ખાડો હે, મતલબ ખાઈ, ક્યાં બોલતે હિન્દી में બોલતે ખાઈ और हमारे ગુજરાતી में ક્યાં બોલતે?
ગడ్ડા.
જો ભાઈ કેટલું ઊંડું. અમે છે ને લાસ્ટ 3 કલાકથી હાલવી છીએ અને ફાઇનલી અત્યારે રસ્તામાં એક ગામ આવે છે ને પડાવ, ટૂંકમાં કહેવાય ને પડાવ, તો ગોંડાર ગામમાં પહોંચી ગયા છીએ. આ ગામનું નામ છે ગોંડાર. અહીંયા છે ને તમે હોમસ્ટે અને નાસ્તા પણ એવું બધું કરી શકો. બાકી અહીંયાથી જો હજુ મંદિર છે ને 10.25 કિલોમીટર, 250 કિલોમીટર, મતલબ કે 10.5 કિલોમીટર જેટલું બાકી છે. અને આ છે ગોંડાર ગામ. મગાવી લીધા છે પરોઠા એન્ડ મેગી. અને ભાઈ જો પહાડોની વચ્ચે નાસ્તાનો આનંદ લઈ રહ્યા છીએ. ગુલગુલે. તો જો ભાઈ આ લોકોને કંઈક તહેવાર છે ને તો એ જો
આટા આટે કે બંધ अच्छे लगे.
અચ્છા તો
आज कोई त्योहार था आपका? त्योहार था कोई?
आज कोई त्योहार था?
आप सब मंदिर पे जा रहे थे इसलिए। ठीक
અચ્છા, તો ભાઈ દેવી પૂજામાં જો ભાઈ પ્રસાદી છે.
ठीक है, और ठीक है, ठीक है, ओके। हाँ अच्छे हो गया।
ઓહો હો ગયા, હા જી. તો જો ભાઈ પ્રસાદી આવી. કીધું લાન ગુલગુલે અને શેનું બને?
ગુલગુલે.
રવાનું એવું કંઈક ટેસ્ટ કરી હાલો ને ખબર પડે.
आटा चीनी
चीनी और आटे का ये गुलगुले बनते हैं પ્રસાદી, મસ્ત હે ટેસ્ટમાં.
ભગવાન આવું.
ગુલગુલે અને નાસ્તા પાણી કરીને હવે પાછા થઈ ગયા છે અમે બધા હાલતા. મિત્રો આ ગોંડર ગામના મકાનનો તમે નળિયા જુઓ, આપણે નળિયા કેવા હોય અને અહીંયા પથ્થરના નળિયા બનાવેલા. બોલો જો આ રીતે છે ભાઈ બધાના મકાન અને એના નળિયા પથ્થરમાંથી નળિયા બનાવેલા છે. ભાઈ સાહેબ કેટલો મોટો પથ્થર છે, આ મોલ પર ઘણો બધો છે. આવડો પથ્થર મેં છે ને પહેલી વાર જોયો. અત્યારે અમે ચાલતા ચાલતા પહોંચી ગયા છીએ વંતોલી અને તમને છે ને નદીનો અવાજ આવતો હોય છે. જો ભાઈ અહીંયા છે મસ્ત મસ્ત નદી અને સામે છે ઝૂલતો પુલ. એ પુલ ઉપરથી આપણે જવાનું છે. હાલો ભાઈ, અને અત્યારે જો રસ્તો આવો છે, અહીંયા પકડે પકડીને હાલવું પડે ભાઈ. ચાલો ચાલો. તો ધીમે ધીમે પોરા ખાતા ખાતા હાલ્યા જઈએ છીએ. અને ટ્રેકની વાત કરું ને, જો ભાઈ હજી અમે લગભગ 50% જેટલું જ કવર કર્યું છે. આ જે ટ્રેક રહ્યો ને એ કેદારનાથથી પણ ઊંચો ટ્રેક છે ભાઈ, એનાથી પણ વધારે ટ્રેક હોય ને એવું લાગે છે. અમે વિચારીને આવ્યા હતા કે ભાઈ સાંજ થાય કે આપણે નીચે ઉતરી જઈશું, પણ હવે એવું લાગે છે કે કાલે સાંજે નીચે ઉતરશું. કંઈ નહીં ભાઈ, અત્યારે જો અહીંયા રસ્તામાં પોરો ખાવા બેઠા છે ને તો જેકભાઈ મસ્ત મજાનું ડ્રોન ઉડાડે છે. ચાલો હવે છે ને તમે બધા ડ્રોનના સિનેમેટિક જે શોટ જેકભાઈ લેશે ને એ બધા એન્જોય કરો. ચાલો ભાઈ ઉડાડો.
ચાલો હવે ઊભા રહ્યા છે તો યાર ડ્રોન નું વ્યૂ તો બને જ નહીં.
અહીં સુધી ઉપાડીને લાવ્યા છીએ એ ઉડા. ચાલો ચાલો ભાઈ એન્જોય કરો ડ્રોન કા સિનેમેટિક વ્યૂ. મિત્રો અત્યારે વાગી ગયા છે 2 અને અમે કન્ટિન્યુ સવારે 7 વાગ્યાના હાલવી જ છીએ. અને આમાં જો ક્યારનું આવું જ આવે છે ભાઈ, 5 કિલોમીટરને 4 કિલોમીટરને. મેં તમને કીધું એમ જ તે આ કિલોમીટર છે ને હા બહુ લાંબા છે યાર.
અને અત્યારનો વ્યૂ જો, અમે આવી ગયા છીએ વાદળમાં. કા ભાઈ? ઓર ભાઈ લીધો છે થેલો. અને તમને કહું ને, કેદારનાથ ટ્રેક કરતાં પણ વધારે હાર્ડ આ મધ્યમહેશ્વરનો જે ટ્રેક છે ને એ છે યાર. ઓમ રસ્તો ખાલી છે પણ હાર્ડ બહુ છે. હજે 4 કિલોમીટર, અહીંયા 4 લખ્યું છે પણ હકીકતમાં છે ને એ 7-8 કિલોમીટર જેટલું હશે. સવારે 7 વાગ્યાને હાલવી છે. અહીંયા છે ને ટ્રેકમાં આપણને ગુજરાતી મિત્રો મળી ગયા છે. ભાઈ ક્યાંથી છો તમે?
ભરૂચ.
ભરૂચ. તમે ભાઈ?
વલસાડ.
વલસાડ. બે જ છો કે આખું ગ્રુપ છે?
ના, બે છે.
ઓકે ભાઈ, જો ભાઈ અહીંયા પણ આપણને આપણા ગુજરાતી ભાઈઓ મળી ગયા છે. તો આ ટ્રેક મજા આવે?
હા, મજા આવે. મજા છે.
સ્વર્ગમાં આવી ગયા એવું લાગે કે?
હા હા, સ્વર્ગ સ્વર્ગ.
હા ભાઈ, હા જો ભાઈ, કેમ કે નજારો જ એવો છે અત્યારે છે ને, અમે વાદળોની વચ્ચે છીએ.
जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना, ला ला લા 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 લા.
એક સફર હે સુહાના, યહાં કલ ક્યા હો કિસને જાના, એ નજારે એ વાદિયા. આગે નહીં આવડતા.
દીપ ગઈ.
એને વાગી ગયા છે અને હજી 4 કિલોમીટર જ છે.
ગમે.
હમણાં એવું છે. હમણાં મેં તમને દેખાડ્યું ને ત્યારે કેટલું 4:30 હતું ને, અમે 1 કલાક હાલ્યા, ખાલી 500 મીટર હાલ્યા. બોલો, આટલા લાંબા કિલોમીટર છે.
બિસ્કિટ ખાઓ, ખાલી બિસ્કિટ ખાઓ. નિરાંતે હાલું જવાનું છે પણ સાંજ સુધીમાં ભોગી જવાનું છે.
મોટા આ ખાવા અહીંયા આ મજા જ આવશે.
જો ભાઈ થોડા ઘણા બિસ્કીટ ને નાસ્તો ને એવું લઈને આવ્યા હતા ને, તો એ ખાવી છે ને પછી 4 કિલોમીટર કાપી નાખવી. ખબર નહીં કેટલા વાગે પૂગવી. હું તમને ટાઈમ હતો ને હવે કહીશ.
કેમ ભાઈ? હે હવે તો ઠેઠ આમ છે, હવે ક્યાં 3 કિલોમીટર જેવું છે. એ તો બોર્ડે આવી ગયું. કેટલું દેખાય? 3.5 કિલોમીટર છે.
માને હું તમે જાઓ બધા દર્શન કરતા, હું છે ને તમારી વાટે રહીશ.
નહીં જવું તો જો, હવે થોડુંક છે, હાલ્યા જાય કાકા.
હું અહીં તમારી વાટે રહું, તમે બધા દર્શન કરતા હો, હું એને બેસીશ.
એમ થોડા હાલે કા ભાઈ? અને કો જરીક કંઈક કો.
નથી હાલ
એ હાટું આવ્યા છીએ આપણે.
કાંઈ નહીં તો તમે બેહો, અમે ઉપર જતા આવીએ.
મારથી હવે હાચું નથી હલાય એમ. હેલા તમે જાઓ દર્શન કરતા, હું અહીં બેઠો છું.
તો શું કરવું, આના રહેવા દેવા?
આના તો પડેગા.
નહીં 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 આવું.
હાલ હાલ, હવે ધીમે ધીમે ચડી જાવ. હાલ.
રડવાનું ન હોય એલા ભાઈ.
તો મિત્રો જેમ તેમ કરીને આપણે ફાઇનલી ઉપર આવી ગયા છીએ. અને ઉપર આવીને છે ને પહેલાં તો જો અહીંયા એક મસ્ત મજાનો રૂમ રાખી લીધો છે 7 લોકો માટેનો.
5 અમે અને 2 ગુજરાતી. તમને ખબર હશે પાછળ જે પેલા ભરૂચવાળા મળ્યા હતા ને એ 2 ગુજરાતી અને 5 અમે. તો અમે 7 લોકો એ થઈને એક રૂમ રાખી લીધો છે. ચાલો હવે પહેલાં થોડાક ફ્રેશ બ્રેશ થઈએ અને પછી મહાદેવના દર્શન કરવા જઈએ. ચાલો તો હવે છે ને બધા જઈએ છીએ દર્શન કરવા. તો સામે દેખાય છે મંદિર, દેખાય છે તમને? 2x. Okay, જો અહીંયા છે. વાતાવરણ આવું છે ને ભાઈ, એટલા માટે દેખાતું નથી. ખાલી 14 કિલોમીટર લખેલું છે. બાકી ટ્રેક અમે કર્યો છે ને, અમને ખબર છે આ 14 કિલોમીટર નથી, 20 કિલોમીટર જેટલું થઈ ગયું છે, 20-22 કિલોમીટર.
22 કિલોમીટર જેટલું હાલે છે ભાઈ.
અને કેદારનાથથી હાર્ડ છે ઓ ભાઈ. તો ભાઈ પહોંચી ગયા મંદિરે અને આ છે મધ્યમહેશ્વર મહાદેવનું મંદિર અને આ પંચ કેદારમાંનું એક મંદિર છે. કબાટને એવું બંધ છે, હમણાં આરતીને એવું થાય ને ત્યારે તમને બધાને આરતીનો લાભ લેવડાવી દઈશ. બાકી આજે આખો દિવસ યાર ટ્રેકિંગ કર્યું, લગભગ 11 કલાક જેટલું થઈ ભાઈ અહીંયા પહોંચવામાં. કેદારનાથથી વધારે હાર્ડ છે આ. તો મસ્ત મજાના આપણે મહાદેવના દર્શન કરી લીધા અને દર્શન કરીને છે ને અહીંયા અમે જ્યાં રોકાણા હતા ને ત્યાં જ જમવાનું હોય એવું બધું હોય. તો અત્યારે જો ભાઈ ઘર જેવું જમવાનું છે ભાઈ ભાઈ. તો આજ 10 દિવસ પછી ઘર જેવું જમશું. જો પહાડી બટેટાનું શાક, દાળ અને રોટલી. ભાઈ ભાઈ ચાલો હવે જમી લઈએ. મસ્ત મજાનું ભાઈ પહાડી જમવાનું હતું, એકદમ ઘર જેવું જમવાનું હતું. પહેલાં તો છે ને જમવાનું થોડુંક રિવ્યુ લઈ લઉં. ભાઈ કેવું લાગ્યું?
એક નંબર હો.
બહુ મજા આવી ગઈ.
ઘર જેવું જમ્યા કે?
અત્યાર સુધીમાં એક નંબર ખાવાનું હતું. અત્યાર સુધી આપણે ટ્રાવેલ કર્યું ને એમાંથી ઉત્તરાખંડમાં એક નંબર.
વાહ ભાઈ વાહ. તો ભાઈ મસ્ત મજાનું જમીન છે ને હવે આપણે અહીંયા સુઈ જવાનું છે. બાકી આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચાલો હવે બધા સુઈ જઈએ. Bye bye.